મારે દક્કુ આવી છે કપા વીણા. અરે વાહ વાહ,
એમને હંદન સહારા મારે તો શું થઈ જતું સહારા.
ટોપી પહેરા, ટોપી પહેરા, પહેલે પહેલે છોકરા આગળ આગળ રમતા હોય ને કપા વીણતો જવાનું હોય. કપા સાચી વાત છે.
તને એક દી રાખવો છે ભાઈ.
બે હાથ ને એટલે તો કઈ દુખે, હાથ દુખે.
હા
તો આમ તો કેવા થઈ હાથ તો.
હા, જો બે મમતી ને નેના, બે રમેશ ને નેના. બસ બેન ઓર્ડર આવી ગયો ને.
હા, એ 12 વાગે ખાવા વી આવ્યું.
હા, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં જો સવાર સવારમાં આપણે કપાવીને ભાગ્યા છે ભાઈ, અને ઘોડી બોડી લઈ લીધી છે, ઘોડીઓને એવું તો છોકરા હે એટલે લેવું તો પડે જ તે. તો આજ હું હે ને હાલીને જાઉં છું, કાયમ ગાડીમાં જતો પણ આવડે ભાડું નથી કે તો એવડે હારે આજ જાઉં છું. અહીં જો અમારે અવિનાશભાઈ જો જાય, અવિનાશ હા. તો જો ભાઈ બધા આવી છે અને પાછળ બધા હેલાવે છે. જો આમ અત્યારમાં તો સવાર સવારમાં આમ હાલીને જવું પડે ભાઈ કપા વીણવા, ટાઈટ હોય કે ગમે એવું હોય તો જવું તો પડે જ તે. તો જો ધીમે ધીમે હાલવા મળીએ, ખેતરે પૂગી જાય પહેલાં. તો ફેમિલી જો મસ્ત મજાના સૂરજ દાદા ઉગી જશે અને વાડીએ પૂગી જશે. અમારે જો પહેલાં તો છે ને આ ઘોડીનું તૈયાર કરવું પડે કે મારી સાચી વાત કે?
છોકરા આવ્યા ઘોડેનું કરવું પડે.
હા જો ભાઈ અહીં ઘોડી નાખી દીધી છે, હજી આ બાજુ જો બા નાખે છે. બસ પહેલાં હે ને ભાઈ હંધાઈની પહેલાં હે ને અવિનાશની રોનકનું હે ને હુવાની એ હંધી તૈયારી કરવી પડે બે હાટું. કા જો તો આમ જો જો પાણો પાણો લઈને ઊભો અત્યારમાં જો.
બબાઈ કહી દે, બબાઈ કહી દે, બબાઈ કહી દે.
જો ભાઈ કપા કાંઈક છે ને આવો કાંઈક છે. અને હવે ભાઈજી ભાઈ વીણવા આમ જો બધા વાળા આપણને જો વીણવા મીડા છે, તો આપણે કાંઈ કાંઈ આવી અને હવે કપાને એવું વીણવા મળી. તો ફેમિલી જો મસ્ત મજાનો ચા આવી ગયો છે ને બધા જો નાસ્તો કરવા માંડ્યા. કાઉ ચા ને બિસ્કીટ ને એવું. હા, અને આ બાજુ જો સેવ મમરા ને સવાણું, સેવ મમરા ને સવાણું.
આ બિસ્કુટ.
હા હા, તો જો બધે ધબધબાટી બોલાવા માંડ્યા છે નાસ્તાની. અને રગાભાઈની તમારે તો હંધે અલગ જ જરા. હા મેં જરા ત્યાં બેઠા તમે બેહો આઘા. હું કાંઈ નહીં. હા એટલે આઘા બેહો. હા એવડે સારું સારું હોય કે ખાવાનું એટલે આઘા બે. ને અહીંયા જો અમારે
અમારે તો કાંઈ ભાઈ શિવા મમરા ભાઈ,
સેવ મમરા ને સવાણું.
શક્કર પારો,
બીજું કાંઈ કોઈ ભાડું હે નહીં.
હા
આજ જાણે શક્કર પાડું રેડી ગયો.
શક્કર પારો.
હા, એ સેવ ઓલા સવાણું માં નીકળ્યું છે.
આવા ચેનલમાં શક્કરપારા કરી દેજો.
હા, શક્કરપારા કરી દેજો ભાઈ બધા. અને ખાસ કરીને હે કે તમારે બધાની આમ કમેન્ટ આવતી હોય ઘણી બધી, પણ હું જવાબ ન દઈ શકતો હોય, કારણ કે અહીંયા હે ને ભાઈ કામ કરતા હોય, આખો દિવસ કામ કરતો હોય. કમેન્ટ હું બધાની વાંચું છું, ઓલરેડી બધાની કમેન્ટ વાંચું છું, પણ કોઈને રિપ્લાય ને એવું ન દઈ શકતો હોય તો માફ કરજો, કારણ કે આખો દિવસ કામ કરતા હોય, સાંજે જઈને પાછું એડિટિંગ ને એવું બધું કામ ને એવું કરતા હોય એટલે બહુ મોડું થઈ જાય. તો બસ કોઈને ખોટું ન લાગે કમેન્ટ બધા કરજો, હું બધાની કમેન્ટ વાંચું જ છું. હવે નાસ્તો કરી લઈ, નકર આપણે પૂરું કરી રાખે. તો ફેમિલી હે ને અત્યારે 10:30, 10, 10:30 જેવું શું છે ને અમારે દક્કુ આવી છે કપા વીણા. અરે વાહ વાહ, હવે મારો દીકરો કપા વીણે એવો થઈ ગયો. જો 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 પગ થઈ જાય કા, પગ થઈ જાય મારો દીકરો કા, બહુ કપા વીણો હો.
કાપામાં નાખવા આવતો હો ભાઈ, કાપામાં નાખવા આવતો હો ભાઈ.
હવે તો કપા વીણવા મીડ્યો હો મારો દીકરો. હવે ભાઈ બહુ કપા વીણે અમારા વિના.
જો કેવો બેઠો કા કપા વીણવા મળ્યો ને હવે? હે તો બા એવા હે કાબા કપા વીણવા એવા
તો ભાઈ કપા વીણાવ તો ને, પણ ભાઈને મમ મમ કરાવવા આવવું પડે ને.
હા, હેઠે આવી જાય કે ભાઈ બા ની આવી જાય મમ કરાવવા, કારણ કે ભાઈ ભૂખો થાય અને હવે આને હુરાવાનો ટાઈમ થઈ ગયો છે.
હું લાગી જા તો.
જાગી ગયો એવું છે એટલી વારમાં?
હા તો
અરે હુરે હુરે કઈક તારે હમણાં હુવાનો ટાઈમ છે, હુઈ લે એવું.
હું ભાઈ ખવડાવવા બાને એમ પૂછતો.
હે લા તું બાને કવરાવા, બાને કવરાવા.
હા એમ કે હા એમ કે
હે જો ભાઈ હવે થોડુંક હે સા એટલે વીણી નાખી અને બા હે કે મમ કરાવી લે ભાઈને, ભૂખા થાય ફૂન જાગ્યો એમ કે મને એમ કે હજી હુરાવાનું બાકી છે. તો હવે અમે જઈ કપા વીણવા પાછા. મારા મેડમ તો જો કપાને ધબધબાટી બોલાવે. હે
એટલે હવા દીધા એક સહારો આવ્યો બોલો.
કેમ?
એમને હંદન સહારા મારતી શું છે એક સહારો. આ પેલો સહારો આવ્યો તો કે વીણું નહીં ખાઈ કા.
હા વીણવા પડે ને ભાઈ. કપા જો કેટલો બહુ મસ્ત મસ્ત હે, જોરદાર કપા હે આજ. જો તમે આમ કપામાં કાંઈ ઘટે આમ હે કે તો બધા કમેન્ટ કરીને. કપા તો મસ્ત હે આજ, ઘણા દિવસ પછી ફેરો આજ. અને ભાઈ વીણવાની મજા આવે છે કારકું.
હા, ગાય હે કે અહીં રાખો ભાઈ વિડીયો ને એવું બપોર બને નાખશો આપણે.
હા એટલો બધો સારો કપા હે.
એટલે તો હા
હા ભાઈ બહુ મસ્ત કપા હે ને એટલે કે છે એમ જો બધે તો વીણતા આવે ધબધબાટી. આ બપાનો સાહે તો કેટલો જોરદાર છે, મજા આવે વીણવાની. સારો છે કપા તો વીણવા મળી ને ભાઈ ને.
આવો કપા ભાઈરો જ નહીં મહિના દીથાનો તો વીણવો જ પડશે ને.
હા તો વીણવા મળ્યો હવે. હા અવિનાશભાઈ તો પાછા આવી ગયા છે રમવા અહીંયા. કા અવિનાશ મેં રમું જો અહીંયા. ટોપી પહેરા, ટોપી પહેરા, પહેલે પહેલે એલા લે, હા લે લે એલા. તો ભાઈ તો પાછા અવિનાશભાઈ ની આવી જાય ને હવે બપોરે થઈ જાય, 12:30 થઈ ગયા છે. તો હવે આગળ જવાનું ખાવા. તને ભૂખ લાગી અવિનાશ? ભૂખ લાગી દીકુ? હે ખાઈ લીધું? લાવો લાવો લાવો. ભૂખ લાગી કે?
બહુ જ લાગે.
ભૂખ લાગી ગઈ?
હા હાલો તો
હારું હાલ ખાવા આવું ને તો. હા બાને થોડુંક વીણવાનું હે બાકી, તો થોડુંક વીણ નાખે કે પછી ખાવા. કા વિનાશ કા તો હમણાં ત્યાં બહુ શરમાવા મીડો કા આમ તો શરમા ને જો
મોટો થાય ભાઈ, મોટો થાય કે નાનો થોડો થાય.
હે શરમા જો. તો ફેમિલી આપણે આવી જશે જમવા અને મસ્ત મજાનું જમી પણ લીધું છે. આ એક બાકી છે હવે.
અવિનાશને ખવડાવતી.
હા એટલે વાહેરી.
હા એટલે વાહ.
હા સાચી વાત. મોડું જ ખાવાનું હોય તમારે કા વહેલા ખાઈ જાવ 11 વાગે.
નહીં હો જરા ભૂખ ન લાગે તને હારે ખાલે.
હા એવું છે.
હા
બાઈ ખાઈ લીધું બા?
હા હો ભાઈ, એમ તો ખાઈને જો હોઈ જાય.
હા આરામ કરવાનો 2 કલાક.
હા ઘડીક વાર તમે રાખો તો અમારે આરામ કરી લેવાય ને એમ.
હા એ વાત સાચી.
પછી અમારે આવીને રમાડવાનું ભાઈ.
હે
તૂટી હેડે તૂટી પડે.
એ તો બહુ કપાવે ને ભાઈ એટલે આરામ કરે એમ. કેમ લાગે છે બહુ કપાવે ને?
તમે કપા
છોકરા રમવા વીણવા દે કાંઈ ન વીણવા દે.
હે હા દે જ ને.
એ તો તમે એક દી રાખો તમને ખબર પડે.
હા દે. હવે તો મારે રહેવું છે એક દી રાખવા.
હા દી રેદો એક દી.
હા તો છોકરા કપા નો વીણવા દેવું કઈ બને કઈ? છોકરા આગળ આગળ રમતા હોય ને કપા વીણતો જવાનું હોય. કપા સાચી વાત કે?
તને એક દી રાખવો છે ભાઈ.
ખબર પડે.
ખોટા પર હારી આવશે. હા ભાઈ, એ કે ફૂઈ દીકરી કે બટકા મૂક્યા ની વીણી નાખતો એમ.
હા હા, તો ભાઈ બાને કઈ પડી જાય ને ખબર ને, અમે કીધું ને કાંઈ વીણવાનું કે એટલો વીણ જતો એમ, જે વીણે એ વીણે એમ.
એ અમારે બે થોડા આવશે બટકા.
તો હવે આ ખાય છે અને અમે બધા બેઠા છીએ, ઘડીક વાર આરામ બારામ કરી લઈ. તો ફેમિલી જો ખાઈને એવા ને રૂપાએ મને હે ને ખાલું પડાવી દીધી એક. લે હા
વાહ રીતે એવું ખાલું પડાય દો.
હા હા, સારું છે ને ખાલું પડાવ્યું હતી.
મારે થઈ જાય ને
હા હો ભાઈ, હારે થઈ ગયો. અને બધા તો કેટલા આગળ નીકળી ગયા છે, અમે થોડાક પાછળ થઈ, બીજા તો આમ બધા આગળ થઈ ગયા, રમેશ ને બધા તો આમ બધા. રઘુભાઈ તો અહીં એક ખાલું પડાવે મને કઈ જા જરાત મારે એમાં લેવરાતા જાય છે અને વીણે છે. તો ભાઈ વાહે રહી ગયો અત્યારમાં, કારણ કે આરામ કરતા હતી, થોડોક મોડો આવ્યો ને એમાં વાહે રહી ગયો. હવે વીણવા મળીએ ગાય કા.
6.5 hours later.
તો ફેમિલી અત્યારે આવી જશે આપણે ઘેરે, આપણું ઘર જ કહેવાય. અને અહીં તો કપડાં ધોવા મીડ્યા. હે
તો ધોવા જ પડે ને, આખો દી કામ કરી કરીને થાકી જાય બહુ જ.
થાકી જાવ?
તો અત્યારે મને લુગડા ધોવા પડે, બે હાથ ને એટલે તો કઈ દુખે, હાથ દુખે.
હા,
તો આમ તો કેવા થઈ ગયા હાથ તો, આમ જો ને કેવો કેવો થઈ ગયો ને, આ જીવારા વી ગયા
કેવા થઈ ગયા
બહુ કામ કરે
જીવારા?
તો બહુ કપા વીનું કે નહીં તે.
હા હે
બહુ કામ કરે અને તારે પર રાંધવાનું હોય,
હા,
હા, અત્યારમાં રાંધવાનું હોય તો રાંધવાનું હોય, હંધું કામ બાકી હોય અત્યારમાં હંધું કરવાનું હોય
રોટલા કરવાના હોય.
આજ આવીને કામ વધી જાય એમ કે.
તો હા કામ વધી જાય.
તો તારે એક ને અહીં નહીં, આપણે એમ લાગે ને તો એક ને હે ને અહીં નહીં રાખવી તને સ્પેશિયલ.
હા, એકલું થોડું રહેવાય અહીંયા.
કેમ શું લે લે.
ના રે, હવે દીપડાની બીક છે અહીંયા.
તો જો ભાઈ કપડાને એવું ધોવાનું તો અહીંયા આવી નહીં તો લાગે ભાઈ, કપામાં તો આખો દિવસ કામ કરતા હોય, પછી હે ને આજે ઘેર આવીને રસોઈ બનાવવાની હોય, હંધું કામ હોય, પછી પાછું આપણે નાયા બાયા હોય તો કપડાને એવું ધોવાનું હોય, એ બધું કામ હોય ભાઈ, બહુ અઘરું પડી જાય. અને નાવાનું ને બાવાનું તમે કહેતા હોય આમાં દરરોજ દરરોજ કેમ નાવું અહીંયા? કાં દરરોજ નાવાનો મેળ આવે?
હા હા, તો કાંઈ કે એક આજ નહીં એક કાલ નહીં, કાંઈ કેમ લુગડા હોય જ તે. ને અવિનાશ ને તો હાથ ને હવાર બે ટક હોય ધોવાના.
હા, ધોવાના જ હોય કે?
હા, એને તો ધોવાના જ હોય.
હા, તો ભાઈ જો એવું છે તો થોડુંક મુશ્કેલ પડી જાય, કારણ કે ભાઈ કામ કરતા હોય આખો દિવસ અને પછી સાંજે આવીને એટલું બધું કામ હોય. અમારે તો ન હોય પણ એવડાને ઘણું બધું કામ હોય કરવાનું. તો અમારે બેન બા રોટલા બનાવવા મીડા છે, કામ આવી જા લાગ્યા
કાંઈ નહીં, કાંઈ એમ બનાવ.
કાયમ બનાવવા આવડી જા?
હા હા,
આવો ભાઈ, આવડી જા આવડી જા. હારા બને કાબા, હારા બનાવો ને હવે.
સારા બનાવ્યા તો શીખવાડવું પડે કે
ભાઈ ઘેર આવીને બધા છે કે હજુ થોડું થોડું કામ કરે કે તો વાંધો ન આવે, કામ થઈ જાય મતલબમાં એમ. કા બેન કામ કરાવવા લગાય.
હમ કરું છું બાને પૂછ.
હવે મોટી થઈ ગઈ કે નહીં?
હા હા, મોટે થઈ જાય કાબા.
તો હવે કઈ નનકી થોડી છે ભાઈ.
હા, સોની ની તો એકલા ને કામ ના કરતા બધું કા સોની?
મારે રોટલા ને કરવાના,
તો તારે એમ હને ભાણું ભેગું પછી એકલું આવું
કેમ
બેન રોટલા કરી નાખીએ.
આવા થાય
તમારે ભેગા?
હમ
હા, એમ થોડું હાલે કઈ.
લે હાલે જ ને.
ભાઈ.
બેન ને અમારે કેટલા હાથ તો અમારા કરવા પડે અને બે તમારા બનાવ તો 9 રોટલા થાય તો બેન ને 11 વાગી જાય કે બેન? હા,
આપણે આઠ કરવા પડે તો
આપડે 8 બે ઈવડાના એટલે 10 છે ને. હા ભાઈ, તો બેન 10 રોટલા બનાવશે તો રાતે 10 11 વાગી જાય.
હા, એટલા વાગે.
એટલા વાગી જાય, 10 વાગશે ને.
10 એટલે 10 વાગશે.
હા, તમારે દેવાના હે? હા, જો બે મમતી ને નેના, બે રમેશ ને નેના. બસ બેન ઓર્ડર આવી જાય ને.
હા, તે 12 વાગે ખાવા વી આવવાનું.
હા હા. તો ભાઈ જો આવું હું હાલતું હોય જો કામકાજ, કારણ કે અહીંયા ભાઈ હાજ આવીને પછી કામ બધું બહુ વધી જાય. બેન ને નેનેથી, સોની નેનેથી, કા સોની વધી જાય ને કામ.
કરો ને કામ.
મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે, સાસ અને આ શું બનાવ્યું સોની?
રહો.
રહો થોડું હે કપ્પામાં તીખારી ભાઈ, પહેલી વાર ભાળી નહીં રમેશ?
તો
હે
ના હો ભાઈ, કપામાં તીખારી.
હા, તમે ઘેરલ દહીંમાં કેવું કે તો
ના રે ના, દૂધના પાવસનું મેવું ને તે એવી છે એટલે તમે કહો રસોઈ એમ.
એવું હે? હા ભાઈ એવું છે એમ, પણ આમ સારું છે એમ. જો તીખારી એવું તો લાગે છે એમ.
ખોદા નહીં થતા એમ.
તો ભાઈ હવે કેદુની તીખારી મળી છે જોવા, તો હવે ખાઈ લઈ, મસ્ત મજાનું જમી લઈ. તો બધે ખાવા મીડા છે વાટે ને રહેતા તીખારી ભાળી જાય ને એટલે
હા. કેદુની બનેલી હોય કે તીખારી ખાધી નહીં એટલે મીઠી જ લાગે.
મીઠી લાગે ગમે એવું હોય કોને.
ઘેરે આ તીખારી નો મીઠી લાગે
હા, ક્યારે તું ભાળો હારો હારો એટલે.
એટલે જ ને.
તો ભાઈ જોવા બધા બેસી જાય જમવા, આપણે જમી લઈ. તો ફેમિલી મસ્ત મજાનું જમીને અત્યારે વ્યવસ્થિત હું આવે અને બસ આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.